નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. યાત્રાધામ અંબાજીમાં હવે વાહન પાર્કિંગમાં પણ ફાસ્ટેગની સુવિધા સજ્જ કરવામાં આવી છે. અંબાજીમાં હાલ તબક્કે જે રીતે ટ્રાફિક સમસ્યા સર્જાતી હોય છે, તેવામાં ખાનગી પાર્કિંગ સંચાલકો દ્વારા આડેધડ પાર્કિંગ ચાર્જ ઉઘરાવવાની અનેકવાર ફરિયાદો ઉઠી હતી. એટલું જ નહીં, મંદિર ટ્રસ્ટ દ્વારા કોન્ટ્રાક્ટ બેઝ ઉપર અપાયેલા પાર્કિંગ પ્લોટમાં પણ યાત્રિકો પાસેથી મોટો ચાર્જ ઉઘરાવતા હોવાની પણ ફરિયાદોને લઈ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા હવે અંબાજીના પાર્કિંગ પ્લોટમાં ફાસ્ટેગની સુવિધા સજ્જ કરવામાં આવી છે.
અંબાજીમાં સારું એવું ફાસ્ટેગ પાર્કિંગ થયું છે અને કોઈ પૈસા આપણે હમણાં રોકડા આપવાની બહુ ઝંઝટ નથી, કારણ કે કેશ હોય નહીં ખિસ્સામાં, તો તમે ઓટોમેટિક ફાસ્ટેગથી પૈસા કપાઈ જાય છે. બહુ સારું, માત્ર પચાસ રૂપિયામાં જ આપણું પાર્કિંગ થઈ જાય છે. છ કલાક સુધી તમે ગાડી અહીંયા રહે તો વાંધો નહીં. જ્યારે બહારે ત્રણ કલાકથી ઉપર ચાર્જ ત્રણસોથી ચારસો રૂપિયા ચાર્જ લે છે. તો બહુ આ સારી સુવિ સરસ સુવિધા થઈ છે અને સેફ્ટી બી સરસ છે. સેફ્ટીમાં બી અહીંયા સિક્યુરિટી પાર્કિંગ સિક્યુરિટી બી છે. તમે ગાડીનો ઇવન લોક કે ડોર ખુલ્લો રહી ગયો હોય તો બી પ્રોબ્લેમ નથી. અહીંયા બહુ સારી સુવિધા કરેલી છે, પણ થોડું પાર્કિંગ અમને નાનું લાગે છે. હવે હવે થોડું પાર્કિંગ મોટું વધારવા જેવું લાગે છે.
અંબાજી ખાતે અંબાજી માતા ટ્રસ્ટ દ્વારા, દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ફાસ્ટેગની ફાસ્ટેગ પાર્કિંગની સુવિધા કરવામાં આવી છે. યાત્રાળુઓને અંબાજીની અંદર પાર્કિંગની ખૂબ જ તકલીફ પડતી હોય હોય છે અને પ્રાઇવેટ પાર્કિંગ જે પે પાર્કિંગ હોય છે એમાં ચાર્જ પણ ખૂબ વધારે હોય છે. એટલે એક ખાનગી કંપનીના સીએસઆર ફંડમાંથી આપણે કોઈ પણ પ્રકારનો વધારાનો ખર્ચ પણ કર્યો નથી અને એમાંથી આ પાર્કિંગ સુવિધા અત્યારે જે ગેટની સામે, મુખ્ય ગેટની સામે જે છે, શક્તિદ્વારની સામે પાર્કિંગ, એમાં એ કરવામાં આવી છે અને યાત્રાળુઓના ખૂબ જ સારા રિપો રિપોર્ટ અમને મળ્યા છે કે અને એમાં પૈસા પણ વ્યાજબી લેવામાં આવે છે. ઓટોમેટિક ફાસ્ટેગથી પૈસા એના કટ થઈ જાય છે ખાતામાંથી. અધરવાઇઝ કોઈની પાસે ફાસ્ટેગ નથી તો પણ એ જ દરે એને અમે એને સુવિધા આપીએ છીએ. અને આ સિવાય આગામી દિવસોમાં જે અંબાજી માતાના જે અમારા ટ્રસ્ટના જે બીજા પાર્કિંગો છે એમાં પણ હાલ કાર્યવાહી ચાલુમાં છે અને આગામી દિવસોમાં એ જગ્યાએ પણ આ ફાસ્ટેગની સુવિધા ઊભી કરવાનું આયોજન છે.